નમસ્કાર, ડિસિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે આપણે ઉચ્છલ તાલુકાના દેવચાંદની ગામના મુલાકાતે આવ્યા છે. ત્યાં બની રહેલા સ્મશાન ઘરની મુલાકાત લેવાની છે. સ્મશાન ઘરની મુલાકાત શું કામ લેવાની છે એના વિશે વિસ્તૃત માહિતી આપ દર્શક મિત્રને decision news પહોંચાડવાનું કોશિશ કરશે. આ વિસ્તારમાં દસ વર્ષ પહેલાં આવા જ સ્મશાન ઘરો બનાવવામાં આવ્યા હતા પ્રશાસન દ્વારા. એ સ્મશાન ઘરો આજની હાલતમાં ખંડર હાલતમાં ગરકાવ થઈ રહી ગયા છે. એ ગરકાવ થવાના કારણો કયા હશે એ જાણવું પ્રશાસનને હોય છે, પરંતુ પ્રશાસન ધ્યાન નથી આપી રહ્યું એવું લાગે છે. કેમ કે એ સ્મશાન ઘરો ખંડર હાલતમાં હોવા છતાં પણ પ્રશાસન દ્વારા અહીં દેવચાંદની ગામમાં સ્મશાન ઘર બનાવી બનાવવામાં આવી રહ્યું છે. જો એ દસ વર્ષ પહેલાં સ્મશાન ઘરો ખંડર હાલતમાં થઈ ગયા છે, એના જાળવણી માટે જે ગ્રામ પંચાયત દ્વારા એ સ્મશાન ઘર બન્યા, એ ગ્રામ પંચાયત દ્વારા એમની જાળવણી લેવામાં આવી નહીં કે સ્મશાનમાં સ્મશાન ક્રિયા કરવાનું જે જાગૃતતા ગામમાં લાવવી જોઈએ એ ગ્રામ પંચાયત તરીકે ગ્રામ પંચાયત એમાં નિષ્ફળ નીવડી છે. એમાં ઘણા અધિકારીઓ એવા છે જેમણે પોતાના કામને લઈને બેદર બેદરકારી દાખવી છે અને એ સ્મશાન ઘરો આજે પડતર હાલતમાં ગરકાવ થયા છે. એક સવાલ એ છે કે જો સરકાર સ્મશાન ઘર બનાવે છે, જો એનો ઉપયોગ થતો જ નથી, તો એ સ્મશાન ઘરને ગ્રામ વિકાસ માટે એ ગ્રાન્ટનો ઉપયોગ કરવો જોઈએ અને ગ્રામજનો જોડે મુલાકાત કરો કે સ્મશાન ઘર માટેની ગ્રાન્ટ આવી છે, તો એ ગ્રાન્ટનો ઉપયોગ આપણે સ્મશાન ઘરનો થતો જ નથી, તો એ ગ્રાન્ટનો ઉપયોગ આપણે ગામમાં જ્યાં શિક્ષણને લઈને, ગટરને લઈને, રસ્તાને લઈને ઘણી સમસ્યાઓ ગામમાં ઉપસ્થિત હોય છે, પરંતુ અહીંના અધિકારીઓ સરકારના જે નાગરિકોના પૈસાનું પાણી કરી રહ્યા છે એવું નજરે ચડી રહ્યું છે.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.